દેવભૂમિ dwarka જિલ્લાના રાણ ગામ ખાતે ગઈકાલે એક 100 ફૂટના બોરવેલમાં એક 2 વર્ષની બાળકી, જેનું નામ એન્જલ છે, તે પડી ગઈ હતી. તેને લઈને દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે રાત્રે ndrf army ના જવાનો દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી. બાળકીને ગમે તેટલા પ્રયાસો કરીને તેને જીવતા કાઢવાના પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ કમનસીબે આ બાળકીનું મૃત્યુ થયું છે, જેને લઈને સમગ્ર પંથકમાં શોકની લાગણી વ્યાપી છે. સમગ્ર ઘટનાને લઈને વાત કરવી છે અને કેવી રીતે આ ઘટના બની હતી વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં સ્વાગત છે. હું છું ફૈઝાન. માતા પિતા માટે ફરી એકવાર ચેતવણી રૂપ કિસ્સો હોય કે લાલબત્તી સમાન કિસ્સો, તમને જે કિસ્સો સમજવો હોય સમજી લો, કેમ કે ફરી એકવાર બાળકીનો ભોગ લેવાયો છે બેદરકારીના કારણે. દેવભૂમિ dwarka જિલ્લાના રાણ ગામ ખાતે ગઈકાલે બપોરના સમયે 2 વર્ષની બાળકી, જેનું નામ એન્જલ છે, તે વાડીએ બોરવેલ બનાવવાની કામગીરી ચાલી રહી હતી અને 100 ફૂટ ઊંડા બોરવેલનું જે ઢાંકણું હતું તે ખુલ્લું હતું. આ દરમિયાન બાળકી છે તે ખેતરમાં રમી રહી હતી. રમતા રમતા તે બોરવેલ પાસે પહોંચે છે. હવે બાળકીને શું ખબર કે આ બોરવેલમાં શું છે ને તે બાળકી જે બોરવેલમાં તે તરફ જાય છે અને સીધી ત્યાં પડી જાય છે. આ સમગ્ર ઘટનાને લઈને આસપાસના લોકો પહેલાં તો જે એન્જલ છે તેના માતા પિતાને ન મળતા માતા પિતા દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ જે ખેતરમાં બાળકી રમી રહી હતી ત્યાં ચેક કરતા ત્યાં નજીકમાં એક બોરવેલ પણ આવેલું હતું. એ બોરવેલમાં ચેક કરતા કંઈક રડવાનો અવાજ આવતો હતો. આ ઘટનાને લઈને તાત્કાલિક માતા પિતા દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. સ્થાનિક પોલીસે ફાયર વિભાગ, army ના જવાનો, ndrfની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. જણાવી દઈએ કે 100 ફૂટનું આ બોરવેલ હતું, તેમાં બાળકીને બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. ndrfની ટીમ દ્વારા રસ્સી ફેંકીને અને ઓક્સિજન આપીને બાળકીને બચાવવાના ખૂબ પ્રયત્ન કરવામાં આવ્યા. લગભગ 10થી 12 કલાક જેટલો સમય છે તે આ rescue ઓપરેશન બાળકીનું ચાલ્યું. તમામ પ્રયાસો છે તે ndrfના જવાનો, army ના જવાનો, ફાયર વિભાગના જવાનો છે તેમના દ્વારા કરવામાં આવ્યા, પરંતુ કમનસીબે આ બાળકીને જીવતા તેઓ બચાવી શક્યા નહીં. કારણ એ છે 100 ફૂટનું આ બોરવેલ હતું, 30થી 40 ફૂટની વચ્ચે છે આ એન્જલ નામની 2 વર્ષીય બાળકી છે તે ફસાઈ હતી અને તેના કારણે તેને ગૂંગળામણ થતાં ગમે તેટલા ઓક્સિજનો તેને મોકલવામાં આવ્યા, પરંતુ ગૂંગળામણના કારણે એક ગભરામણ પણ ત્યાં ક્યાંક ને ક્યાંક થઈ રહી હતી ને તેને લઈ તેને રસ્સીથી જ્યારે ઉપર લાવવામાં આવી તે દરમિયાન તે એક બેહોશ અવસ્થામાં જોવા મળી હતી. ત્યારબાદ તેને તાત્કાલિક જામનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, જ્યાં ફરજ પરના હાજર તબીબે બાળકી એન્જલને મૃત જાહેર કર્યું. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે પરિવાર સહિત તે પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જોકે આ પ્રકારની ઘટના માતા પિતા માટે ફરી એકવાર ચિંતારૂપ છે. ભવિષ્યમાં ભૂતકાળમાં પણ ગુજરાતમાં આ પ્રકારે આ બોરવેલના કારણે જે ખુલ્લા મૂકી દેતા હોય છે તેના લીધે બાળકોના આવી રીતે મૃત્યુ કે તેમજ સહી સલામત નીકળવાના કિસ્સાઓ બની ચૂક્યા છે. પરંતુ એન્જલની જિંદગી કુદરતે 2 વર્ષની લખી હતી ને તેના કારણે એન્જલનું 2 વર્ષની ઉંમરે જ મૃત્યુ થયું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું.